સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતીનગર ગુરુદ્વારા તરસાલી ખાતે રક્તદાન શિબિરનું સફળ આયોજન. આજરોજ વડોદરા શહેરના મોતીનગર ખાતે આવેલ તરસાલી ગુરુદ્વારામાં પંજાબી સમાજ વડોદરા અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વડોદરાના સંયુક્ત આયોજન હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પંજાબી સમાજના સભ્યો, સ્થાનિક રહેવાસીઓ તેમજ સમાજસેવી કાર્યકરો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. શિબિરનું મુખ્ય ઉદ્દેશ માનવ સેવા અને જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાયી સહાય પહોંચાડવાનો હતો. રક્તદાન દરમિયાન તબીબી ટીમ દ્વારા દાતાઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી અને તમામને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આયોજનકર્તાઓએ જણાવ્યું કે રક્તદાન એક મહાન સેવા છે અને વધુમાં વધુ લોકો આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાય તે જરૂરી છે. કાર્યક્રમના અંતે તમામ દાતાઓ અને સ્વયંસેવકોને આભાર માનવામાં આવ્યો અને ભવિષ્યમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. આ શિબિરે વડોદરામાં માનવતા અને એકતાનો સંદેશ પ્રસરાવ્યો.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના કમિટી મેમ્બર છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સ્થાપના 1925માં સર સયાજીરાવ ગાયકવાડે કરી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક અમે આ 1.5 વર્ષથી અમે શરૂ કરી છે. અમારો મેઇન એમ છે, થેલેસેમિયા બાળકોને અમે 2014થી બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટર જે ચલાવીએ છીએ, એમાં અમે એમને ફ્રીમાં બ્લડ આપીએ છીએ. હવે એમને ફ્રીમાં ચડાવી પણ આપીશું અને એમને ફ્રીમાં બ્લડ પણ મળશે. થેલેસેમિયા બાળકોને દર 15 દિવસે બ્લડની જરૂર રહે છે, તો આ કેમ્પનો મુખ્ય હેતુ છે કે એ બાળકોને બ્લડ રેગ્યુલર મળી રહે. તો હું બધાને એવી રિક્વેસ્ટ કરું છું કે આ કેમ્પમાં આવી અને જોડાય અને બને એમ વધારે અને વધારે ડોનેટ કરે. Thank you.
આપનો પરિચય?
મારું નામ હિતેશ પરમાર છે. હું પ્રોગ્રામ ઓફિસર છું, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, વડોદરા.